નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ વેડ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 9 gharshan, બરાબર? તો આ ઘર્ષણ એટલે શું? તો કે ઘસાવું. ઘર્ષણ એટલે શું કહેવાય? તો કે ઘસાવું. તો ઘર્ષણ છે આપણને ઉપયોગી બને છે કે ઉપયોગી નથી બનતું? હવે તમને એમ થાય કે ઘર્ષણ છે એ નુકસાનકારક જ હોય, એ થોડું ક્યારે ઉપયોગમાં આવે, બરાબર? ઘર્ષણ છે એ વધુમાં વધુ તો ઉપયોગી જ બને છે. આ ચેપ્ટર આપણે જ્યારે સમજીશું ત્યારે આપણને ખબર પડશે, બરાબર, કે ઘર્ષણ દ્વારા જ દરેક વસ્તુને આપણે પકડી શકીએ છીએ. જો ઘર્ષણ બળ ન લાગતું હોત તો કોઈ પદાર્થ આપણે પકડી શકત નહીં, બરાબર? તો મતલબમાં આ ચેપ્ટરમાં આપણે એવું સમજવાનું છે કે ઘર્ષણ શું કરી શકે છે અને એના કારણે કેટલા ફાયદાઓ છે અને કેટલા ગેરફાયદાઓ. ધારો કે આપણે ચપ્પલ પહેરીએ, નવે નવા લીધા હોય ત્યાં સુધી આપણે સ્લીપ ખાઈને પડતા નથી, પણ એના ચંપલના તળિયા ઘસાઈ જાય, લીસા થઈ જાય તો આપણે સ્લીપ ખાઈને પડી જઈએ છીએ, બરાબર? તો એમાં ઘર્ષણે આપણી શું કરી? મદદ કર્યું, બરાબર? કેમાં? તો કે જે જ્યાં સુધી આપણને લપસવા ન દીધા ત્યાં સુધી. પણ એ બધી ગ્રીપ નીચેની હતી બધી વિખાઈ ગઈ, લીસી થઈ ગઈ, તો પાછું કેવું થઈ ગયું? ઘર્ષણ ઓછું થઈ ગયું, તો આપણે પડી ગયા. તો એમાં આપણને ચંપલ જ્યારે પહેરીને ચાલતા ત્યારે આપણે પડતા નહોતા, એનું કારણ શું હતું? ઘર્ષણ બળ લાગતું હતું, એટલે આપણને પડવા નહોતા દેતા, બરાબર? પણ તો એવી જ રીતના જો આ ઘર્ષણ એટલે કહેવાય ફ્રિક્શન, ઘર્ષણને શું કહેવાય? ફ્રિક્શન, બરાબર? અને એવી જ રીતના ધારો કે તમારે આ ઘર્ષણ જે ચેપ્ટર છે એ કેટલામું છે આપણું? નવમું. તો ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે, બરાબર, કે જેને હજી આઠમું કે આગળના જે કંઈ ચેપ્ટરો છે 1થી 8 ચેપ્ટર એ હજી જોયા હશે નહીં. તો એણે શું કરવું? એના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવતો હોય, મારે આગળના ચેપ્ટર જોવા હોય તો શું કરવું? તમે ડાયરેક્ટ નવમું ચાલુ કર્યું, તો આપણી પાસે બધા ચેપ્ટર છે, તો કેમાં? તો કે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જવાનું, બરાબર? ને એમાં શાળા મિત્ર છે એ સર્ચ મારવાનું, આવો સિમ્બોલ આવે એને ડાઉનલોડ કરી લ્યો, એટલે આવું શું ખુલે? હોમ પેજ ખુલે. એ હોમ પેજ ખુલે એટલે આપણે શું કરવાનું? તો કે દરેક ધોરણોમાં જવાનું. હજી તો કોઈ ધોરણ નથી દેખાતા અહીંયા આ પહેલાં હોમ પેજમાં. પછી દરેક ધોરણ પર ક્લિક કરશો એટલે આવું પેજ ખુલશે, બરાબર? તો એમાં જો દરેક ધોરણો આવી જાય, બરાબર? દરેક ધોરણો તમને જોવા મળશે. ધારો કે આપણે આઠમા ધોરણમાં જવું છે તો આઠમા પર ક્લિક કરવાનું, બરાબર? આઠમા પર ક્લિક કરો તો શું થાય? તો કે જો બધું મટીરિયલ ખુલે. તો કે આપણે પાઠ્યપુસ્તક ભણવું છે તો પાઠ્યપુસ્તક ઉપર ક્લિક કરો, બરાબર? તો બધા પાઠ્યપુસ્તક ખુલી ગયા, જો, બરાબર, દરેક વિષયો. તો આવી રીતના તમારે ધોરણ 3થી લઈને, બરાબર, 12મા સુધીનું તમારે કોઈ પણ વિષયનું જ્ઞાન મેળવવું હોય, બરાબર, તો તમારે આવી રીતના એપ્લિકેશન ડાઉનલોડ કરી અને જે તે વિષય શીખવો. ઇંગ્લિશ તમારું થોડુંક નબળું હોય અથવા તો ગણિતમાં અમુક તમને દાખલા ન આવડ્યા હોય, અમુક થિયરી ન આવડી હોય, બરાબર, તો એવી રીતના ગમે એ વિષય પર ક્લિક કરો. તો કે આપણે ગુજરાતીનો અહીંયા ડેમો આપ્યો તો આપણે ગુજરાતી પર ક્લિક કરશો એટલે જો ગુજરાતીના બધા ચેપ્ટર ખુલે, બરાબર? આપણે ઇંગ્લિશમાં તમે ક્લિક કર્યું હોત તો ઇંગ્લિશના બધા લેસન ખુલત અથવા પોએમ ખુલત, બરાબર? તો હવે ધારો કે આપણે પહેલા ચેપ્ટરથી જ સમજવાનું ચાલુ કરવું છે, બરાબર? તો પાઠ્યપુસ્તકો તમારી પાસે છે જ, તો એની પર ક્લિક નહીં કરવાનું. આપણે ક્યાં ક્લિક કરવાનું? વિડીયો ઉપર. વિડીયો પર ક્લિક કરો તો શું થાય? બરાબર? તો કે થાય Ved Digital Education લખેલું આવે. શું આવે? Ved Digital Education. એની ઉપર ક્લિક કરવાનું, એની ઉપર જ ક્લિક કરવાનું છે. એટલે ક્લિક કરશો, બરાબર, તો તમારે કોઈ પણ ફી ચૂકવવાની નથી આ વિડીયો જોવા માટે, સાવ ફ્રી છે, બરાબર? તો જો આ પહેલું જે ચેપ્ટર ધોરણ 5 ધારો કે સિલેક્ટ કર્યું હોય તો એનું પહેલું ચેપ્ટર ખુલ્યું. જો બધે પહેલું ચેપ્ટર જ છે, છે કે નહીં? કેટલા વિભાગોમાં બનાવેલું છે? 4 વિભાગોમાં, બરાબર? આવી રીતના તમે સારામાં સારી રીતના, બરાબર, તમે ભણી શકો અને તમારા કોઈ સગા વહાલા હોય, તમારા મિત્રો હોય, બરાબર, એને પણ આ જાણ કરી શકો, જેના કારણે એ પણ આ ફ્રી શિક્ષણ છે એનો લાભ લઈ શકે, બરાબર? ચાલો, તો હવે આપણે ઘર્ષણની શરૂઆત કરી દઈએ, બરાબર? તો તમે ટ્રાફિક સિગ્નલ પાસે કાર કે ટ્રકના ડ્રાઈવરને વાહન ધીમું પાડતા જોયા હશે. જે ટ્રાફિક સિગ્નલ હોય ને તમારે તમારું વાહન છે કેવું કરી નાખવું પડે, બરાબર, ઊભું રાખી દેવું પડે, કારણ કે જે સિગ્નલ ખુલ્લો હોય એના વાહનો ચાલુ હોય, પણ તમારે ક્રોસ કરવું છે ત્યાં તમારો વારો જ્યાં સુધી ન આવે ત્યાં સુધી તમારે સ્થિર રહેવું પડે. પણ એ પહેલાં તમે કેવા હોય, સ્પીડમાં હોય, તો તમે અચાનક જ તમારું વાહન સ્થિર થઈ જાય છે. એનું કારણ શું? બરાબર, કે ઘર્ષણ. ચાલો, તો તમે પણ તમારી સાયકલને જરૂર પડે બ્રેક લગાડીને ધીમી પાડો છો, પાડો છો કે નહીં? તો શું તમે ક્યારેય એવું વિચાર્યું છે કે બ્રેક મારવાથી વાહન શા માટે ધીમું પડે છે? બરાબર? તો માત્ર વાહનો જ નહીં, કોઈ પણ વસ્તુ જ્યારે બીજી વસ્તુની સપાટી પર ગતિ કરતી હોય ત્યારે તેની પર બાહ્ય બળ લગાડ્યા વગર ધીમી પડે છે, બરાબર? આપણે આગળના ચેપ્ટરમાં ભણી ગયા, તમને યાદ હોય તો, બરાબર, કે જ્યારે કોઈ પણ પદાર્થ એટલે કે બળ અને દબાણ, એમાં આપણે છેલ્લે ઘર્ષણ બળ ભણ્યા હતા, યાદ હોય તો, બરાબર? બિન સંપર્ક બળ, સંપર્ક બળ, બરાબર? તેમાં સંપર્ક બળમાં એક બળ આવ્યું હતું ઘર્ષણ બળ. તો ઘર્ષણ બળનું કામ શું હતું? કોઈ પણ પદાર્થને રોકી રાખવાનું, ગતિ ધીમી કરવાનું, બરાબર? તો આપણો ફેંકેલો દડો છે એક સમયે સાવ સ્થિર થઈ જાય છે, એનું કારણ કયું હતું? ઘર્ષણ બળ. સપાટી વચ્ચે, દડાની સપાટી અને આપણી જમીનની સપાટી વચ્ચે એક બળ લાગતું હોય, કયું બળ હોય? ઘર્ષણ બળ, જેના કારણે દડો સ્થિર થઈ જતો હતો. તો એટલા માટે અહીંયા બાહ્ય બળ લગાડ્યા વગર જ કોઈ પણ પદાર્થની ગતિ કેવી થઈ જાય છે? ધીમી થઈ જાય છે, અંતે સ્થિર થઈ જાય, બરાબર? અને શું તમે જમીન પર ગતિ કરતા દડાને થોડા સમય પછી સ્થિર થતા જોયો નથી? તો કે જોયો જ છે ભાઈ, બરાબર? કેળાની છાલ પર પગ પડતા આપણે શા માટે લપસી પડીએ છીએ? કારણ કે ત્યાં ઘર્ષણ બળ કેવું થઈ જાય? ઓછું, એટલે આપણે લપસી જઈએ, બરાબર? જો અહીંયા તમને આપેલું જ છે કે આ જે ભાઈ બુજો છે દોડતો દોડતો જતો હતો, અચાનક એનો આ પગ છે અહીંયા કેળા ઉપર આવી ગયો, તો તડીંગ દેખાનો પડ્યો, બરાબર? અહીંયા બધું સ્ટ્રક્ચર છે એ વિખાઈ ગયું, બરાબર? તો એવી રીતના કેળાની છાલ પર પગ પડતા જ આપણે શા માટે લપસી પડીએ છીએ? કોઈ લીસા કે ભીના ભોંયતળિયા પર ચાલવાનું શા માટે મુશ્કેલ છે? તમારા મમ્મી છે જ્યારે ભોંયતળિયું એટલે કે ઘર છે એ ધોતા હોય, ત્યારે નીચેની લાદી ધોતા હોય ત્યારે શું કે ભાઈ ધીમેથી હાલજે, નકર લપટીને પડે, ક્યાંક ફ્રેક્ચર થઈ જાય, કોણી બોણી ગોઠણ બોઠણ ભાંગી જાય તો, બરાબર? તો એનું કારણ શું? તો કે સપાટી લીસી અને કેવી હોય? ભીની, તેમાં ચાલતા આપણે ડરીએ, કારણ કે ત્યાં ઘર્ષણ બળ છે એ ઓછું થઈ ગયું હોય. બરાબર? જો ઘર્ષણ બળ વધારે હશે તો ક્યારેય આપણને પડવા દેશે નહીં. ચાલો, તો તમને આ પ્રકરણમાં આવા પ્રશ્નોના જવાબો મળશે. તો આપણે જેટલા પ્રશ્નો કર્યા ને ઉપરની પ્રસ્તાવનામાં, આ બધા પ્રશ્નો જ છે, આખું પેરેગ્રાફ, બરાબર? એ દરેકના જવાબો આપણે આ ચેપ્ટરમાં ધીમે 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 સમજતા જવાના છે પ્રવૃત્તિ દ્વારા. ચાલો, તો પહેલું આપણું શું છે ભાઈ? ઘર્ષણ બળ. પહેલો ટોપિક કયો છે? Force of friction. તેમાં પ્રવૃત્તિ નંબર 1 આપેલી છે આપણને. ચાલો, તેમાં આપણે પ્રવૃત્તિમાં આગળ વધીએ તો ટેબલ પર પડેલા પુસ્તકને ધીમેથી ધક્કો મારો, બરાબર? અને તમે અવલોકન કરશો કે તે થોડું અંતર કાપીને સ્થિર થઈ જાય છે. ટેબલ ઉપર પુસ્તક મૂક્યું છે, એને ધક્કો મારો છો, ધક્કો જ્યાં સુધી લાગશે ત્યાં સુધી આગળ વધશે, પણ હવે ધક્કો મારવાનું બંધ કરી દીધું તો ટેબલ જે પુસ્તક છે કેવું થઈ ગયું? સ્થિર થઈ ગયું, બરાબર? તો હવે પુસ્તકને વિરુદ્ધ દિશામાં ધક્કો મારીને આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. પહેલાં આપણું પુસ્તક છે ને ક્યાં લઈ ગયા હતા? તો કે આગળ. હવે પાછું વિરુદ્ધ દિશામાં શું લગાડો? બળ લગાડો, પાછું હતું ને ત્યાં વહી આવશે, બરાબર? તો શું પુસ્તક આ વખતે સ્થિર થઈ જાય છે? હા, આ વખતે સ્થિર થઈ જાય છે. ગમે એ દિશામાં તમે ગતિ કરાવો, બરાબર? ધક્કો મારશો ત્યાં સુધી સ્થાન બદલાવશે, પછી પાછું સ્થિર થઈ જાય. તો શું તમે એવું શા માટે બને છે તે વિચારી શકો છો? હા, તો આપણે કહી શકીએ કે પુસ્તકની ગતિનો વિરોધ કરવા માટે તેના પર કોઈ બળ લાગતું હોવું જોઈએ. આપણે આપણી પેનને ધારો કે ધક્કો મારીએ છીએ, પણ ધક્કો મારો છો ત્યાં સુધી આગળ વધે છે, પણ હવે એ આગળ વધતું કેવું થઈ ગયું? બંધ. તો એની વિરુદ્ધ કોક શું લગાડે છે? બળ, જેને આપણે શું કહીએ છીએ? ઘર્ષણ બળ. તો આ બળને ઘર્ષણ બળ કહે છે, બરાબર? જે દેખાતું નથી છતાં પણ લાગે છે. બરાબર? કોઈ પણ પદાર્થને આપણે ધક્કો માર્યો તો એ દોયડા નથી કરતો ભાઈ, સ્થિર થઈ જાય છે, બરાબર? એવું જે બળ છે જે દેખાતું નથી, જે ગતિનો વિરોધ કરે છે, એને શું કહેવાય છે? ઘર્ષણ બળ. અહીંયા જો શરૂઆતમાં પુસ્તક અહીંયા સુધી હતું, દેખાય છે? અહીંયા પડ્યું હતું, ધક્કો મારીને આપણે અહીંયા સુધી પુગાડ્યું, આટલું અંતર કાપ્યું. જ્યાં સુધી ધક્કો માર્યો ત્યાં સુધી અંતર કપાણું, પછી પાછું આપણું પુસ્તક છે કેવું થઈ ગયું? તો કે સ્થિર થઈ ગયું, બરાબર? હવે જો વિરુદ્ધ દિશામાં પાછો ધક્કો માર્યો તો પહેલાં અહીંયા હતું ને પાછું મૂળ સ્થિતિમાં જ્યાં હતું ત્યાં આવ્યું કે નહીં અહીંયા મૂળ સ્થિતિમાં, બરાબર? તો એવી રીતના પાછું સ્થિર થઈ ગયું.
તો મતલબમાં બે બાજુ, ગમે એ બાજુ તમે કોઈ પણ પદાર્થ ઉપર ગમે એ દિશામાં બળ લગાડો, પણ એ ઊભું તો રહેવાનું જ છે, સતત ગતિ કરતું રહેશે નહીં, કારણ કે એની ઉપર બળ લાગે છે. જે બળને આપણે શું નામ આપ્યું? ઘર્ષણ બળ. તમે જોયું કે જો તમે ડાબી બાજુએ બળ લગાડો છો તો ત્યારે ઘર્ષણ બળ જમણી બાજુ લાગે છે, અને જો તમે જમણી બાજુ બળ લગાડો છો તો ઘર્ષણ બળ ડાબી બાજુ લાગે છે. તો કોઈ પણ પદાર્થને તમે જ્યારે બરાબર કઈ બાજુ લઈ જાઓ છો? તો કે ડાબી બાજુ લઈ જાઓ છો, તો ઘર્ષણ બળ છે કઈ બાજુ લાગતું હશે? જમણી બાજુ. કોઈ પણ પદાર્થને જમણી બાજુ લઈ જાઓ છો તો ઘર્ષણ બળ ડાબી બાજુથી લાગતું હોય, તો જ એ આગળ જતા સ્થિર થાય. હવે એની દિશામાં જો ઘર્ષણ બળ લાગતું હોત ને, તો કે આપણો પદાર્થ છે જમણી બાજુ જાય છે, તો જમણી બાજુ જો ઘર્ષણ બળ લાગે ને તો કોઈ દી ઊભો જ ન રહે, પણ વિરુદ્ધ દિશામાં બળ લાગ્યું, હે બરાબર. તો બંને કિસ્સાઓમાં ઘર્ષણ પુસ્તકની ગતિનો વિરોધ કરે છે અને ઘર્ષણ બળ હંમેશા લગાડેલા બળનો શું કરે? વિરોધ. એટલે કે ઘર્ષણ બળ હંમેશા વિરુદ્ધ દિશામાં જ હોય, બરાબર, ગતિની વિરુદ્ધ દિશામાં. ધારો કે આપણી કાર છે આગળ જાય છે, બરાબર, તો પછી લીવર આપવાનું બંધ કરી દો તો કાર ધીમે ધીમે આગળ જતાં જતાં અહીંયા એક સ્થાને શું થઈ જાય? સ્થિર થઈ જાય. જાતી હતી તો આગળ, પણ સ્થિર થઈ ગઈ. તો ઘર્ષણ બળ કઈ બાજુથી લાગતું હોય? સામેની બાજુથી, બરાબર, તો જ એ સ્થિર થાય, બાકી સ્થિર થાય નહીં. તો વિરોધ કર્યો કહેવાય, બરાબર. ઘર્ષણ બળ હંમેશા શું કરે? વિરોધ. ઉપરની પ્રવૃત્તિમાં ઘર્ષણ બળ પુસ્તકની સપાટી અને ટેબલની સપાટી વચ્ચે લાગે છે. ઘર્ષણ બળ લગાડવા માટે બરાબર સપાટી હોવી જરૂરી છે. આપણે કાલે એટલે કે અગાઉના લેક્ચરમાં આપણે જોઈ ગયા, જે ચેપ્ટર હતું આપણું 8મું, બરાબર, કે બળ અને દબાણ. તો બળ લગાડવા માટે આપણે કેટલી સપાટીનો ઉપયોગ કરતા હતા? બે, બરાબર. કોઈ પણ બે પદાર્થનો ઉપયોગ કરવો પડતો હતો. તો એવી જ રીતના અહીંયા પણ આપણે સપાટીનો ઉપયોગ કરવો પડશે તો જ ઘર્ષણ બળ લાગશે. તો શું ઘર્ષણ બળ બધી સપાટીઓ પર સરખું હોય? ના ભાઈ ના, જેવી સપાટી એવું ઘર્ષણ બળ, હે. તો શું તે સપાટીના લીસાપણા પર આધાર રાખે છે? તો કે હા. ચાલો આપણે જોઈએ. બરાબર, તો ઘર્ષણ બળ છે એ સપાટી ઉપર પણ આધાર રાખે. સપાટી તો એને જોઈએ, પણ જેવી સપાટી હશે એ પ્રમાણે ઘર્ષણ બળ લાગશે, બરાબર. દરેક જુદી જુદી સપાટીમાં સરખું ઘર્ષણ બળ હોય નહીં. જેમ લીસી સપાટી હશે એમ ઘર્ષણ બળ ઘટશે, અને જેમ ખરબચડી સપાટી હશે એમ ઘર્ષણ બળ વધશે. તો પ્રવૃત્તિ નંબર 2, બરાબર, એટલે કે ઘર્ષણ પર અસર કરતા પરિબળો, બરાબર. તો અહીંયા ફેક્ટર અફેક્ટિંગ, બરાબર, ફ્રિક્શન. તો કે ઘર્ષણ પર કરતા શું છે પરિબળો, એના માટેની પ્રવૃત્તિ જોઈએ. તો કે કોઈ ઈંટની ફરતે એક દોરી બાંધો, બરાબર. કોઈ ઈંટ છે એની ફરતે તમારે શું બાંધવાની છે? દોરી બાંધી દેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો ઈંટની ફરતે આપણે શું બાંધી છે? દોરી.
પછી સ્પ્રિંગ કાંટાની મદદથી ઈંટને ખેંચો. હવે દોરીનો એક છેડો આપણે ક્યાં બાંધ્યો? ઈંટમાં. હવે બીજો જે છેડો છે, અહીંયા જો આ છેડો ટીંગાય, એ કોની સાથે બાંધ્યો છે? આ સ્પ્રિંગ કાંટા એ. હવે એક છેડો ક્યાં બાંધ્યો? અહીંયા જો ઈંટ સાથે. હવે તો દોરીને હવે આપણે સ્પ્રિંગ કાંટા વડે બાંધીને શું કરવાની છે? ખેંચવાની છે. તો આ માટે તમારે થોડું બળ લગાડવું પડશે. એમને ઈંટ આગળ આવે નહીં, સ્થિર ઈંટ હશે પહેલાં પેડી હશે ત્યારે, પણ એને આગળ ખેંચવા માટે તમારે બળ લગાડવું પડે. હવે બળ લગાડો તો સ્પ્રિંગ કાંટાનું કામ શું? સ્પ્રિંગ કાંટાને બળ લાગે એટલે વજન માપી લે. સ્પ્રિંગ કાંટો ધારો કે ટીંગાતો હોય, નીચે ઓલો હૂક હોય અને ત્યાં તમે ટીંગાઓ, બરાબર, તો તમારા શરીરનો વજન છે એમાં મપાઈ જશે કે નહીં? જેટલી સ્પ્રિંગ લાંબી થાય અને જ્યાં આગળનો ભાગ હોય ત્યાં અંકો લખેલા હોય, 5 કિલોગ્રામ, 10, 15, 20, 25, જોયો છે ને સ્પ્રિંગ કાંટો, બરાબર? તો તમારું ધારો કે અંદર ઓલો જે અંદર એક પ્લેટ હોય, એ પ્લેટ ધારો કે 25એ પૂગી, તમે ટીંગાતા 25એ પૂગી, તો વજન તમારો કેટલો થયો? 25 થયો, બરાબર? હવે તમારો મોટો ભાઈ છે, થોડોક બોડીમાં છે, હવે ધારો કે એ ટીંગાણો 45 ઓલો પોઈન્ટ પૂગી ગયો, તો કેટલો વજન થયો? 45, બરાબર? તો જેટલું બળ લાગશે, બરાબર, એટલો વજન થશે, બરાબર? તો અહીંયા શું થાય છે? તો કે જ્યારે ઈંટ ગતિ કરવાની શરૂઆત કરે ત્યારે સ્પ્રિંગ કાંટા પરનું અવલોકન નોંધો. હમણાં કીધું છે અહીંયા બધા અંકો લખેલા હોય, અહીંયા શું લખેલા હોય? અંકો લખેલા હોય, બરાબર? અહીંયા જો તમે બાજુમાં સ્પ્રિંગ કાંટો જોઈ શકો છો, દેખાય છે તમને, બરાબર? તો અહીંયા સૌથી ઉપર જો આ પોઈન્ટ આપેલો છે, આ ધાતુની પ્લેટ બહાર નીકળેલી હોય અને 0 એ સ્થિર હોય. હવે તમે જેમ જેમ વજન લગાડશો એમ સ્પ્રિંગ ક્યાં જશે? ખેંચાશે, નીચે જશે. અને જેમ ખેંચાશે એમ આ પોઈન્ટ છે, આ પ્લેટ હોય એક બહાર નીકળેલી, એ નીચે આવતી જાય. ધારો કે અહીંયા 10.2 અટકી, ક્યાં અટકી? 10.2. તો 10 અને 20 વચ્ચે કેટલા લીટા છે? તો કે 4 છે. તો એક કેટલાનો થયો? 2. બરાબર? 10.2 પૂગે એટલે 14 કિલોગ્રામ વજન થયો. કેટલો કિલોગ્રામ થયો? 14. બરાબર? એવી રીતના આવા અંકો હોય. અને અહીંયાથી ધારો કે આપણે ઓલી ઈંટ બાંધી હતી, અહીંયા શું બાંધી હતી? ઈંટ. હવે આપણે આ સ્પ્રિંગ કાંટાને ખેંચો એટલે ઈંટ ખેંચાય. ઈંટ ખેંચાય એના માટે શું લાગશે? બળ. તો કે આ સ્પ્રિંગ ખેંચાશે. જેટલું જ્યાં સુધી આપણો આ પોઈન્ટ પૂગે ત્યાં સુધી આપણે શું લગાડ્યું કહેવાય? બળ લગાડ્યું કહેવાય, બરાબર? તો અહીંયા ત્યારે આપણે શું કર્યું? એનું અવલોકન કર્યું. તો તે તમને ઈંટની સપાટી અને ભોંય તળિયા વચ્ચે લાગતા ઘર્ષણ બળનું મૂલ્ય આપે. જો, બરાબર, આપણે બળ કેટલું લગાડવું પડ્યું? કે ઘર્ષણ બળ વિરુદ્ધ કાર્ય કરવું પડે. ઘર્ષણ બળ છે એટલે તો ઈંટ છે કેવી છે? સ્થિર પડેલી છે. પણ આપણે એને ખેંચી તો કેટલું બળ લગાડ્યું હોય છે? કે ઘર્ષણ બળ કરતાં ઓછું. હવે તમારે ડોલ ઉચકવી હોય, ડોલ, બરાબર, તો પાણી ભરેલી ડોલ ઉચકવી હોય, તમારી પાસે ડોલને ઉચકવા માટેની શક્તિ જોઈએ કે નહીં? હવે તમારામાં તાકાત જ નહીં હોય એ ડોલ કેમ ઉચકી શકશો? ડોલના વજન કરતાં પણ તમારામાં તાકાત વધારે હોવી જોઈએ કે નહીં? તો તમે ડોલને ઉચકી શકો. હવે તમને એમ કીધું હોય 5 કિલોગ્રામનો વજન તમારે ઉચકવાનો, તમે ઉચકી દો. તમને કીધું હોય 10નો વજન ઉચકવાનો, તમે ઉચકી દો. તમને એમ કીધું 20નો ઉચકવાનો, માંડ માંડ ઉચકી શકાય અને તરત નીચે પડી જાય. એમ કીધું કે ભાઈ 25 કિલોગ્રામનો વજન ઉચકવાનો, તો તો થોડોક પ્રોબ્લેમ આવી જાય ને, ઊંચો જ ન થાય. હે, કેટલું બળ કરો તો એમનેમ જ પડ્યો રહે, કારણ કે આપણી પાસે એનાથી વધારે તાકાત છે નહીં. તો અહીંયા આપણે જે ઈંટના ટુકડાને ખેંચવા માટે જે બળ લગાડ્યું એ બળ છે એ કયું હતું? ઘર્ષણ બળનું મૂલ્ય હતું, બરાબર. એની જગ્યાએ જો લીસી સપાટી હોત તો એ સ્પ્રિંગ કાંટો જ્યાં પૂગ્યો તો ત્યાં સુધી પૂગત નહીં, થોડુંક ઘર્ષણ બળ ઘટી જાત, બરાબર. ચાલો, તો હવે જો ઈંટ પર જે ભોંયતળિયું છે ત્યાં પોલિથીનનો ટુકડો લગાવો અથવા તો ઈંટ ઉપર શું લગાવી દેવાનો આપણે? પોલિથીનનો ટુકડો. અને આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. શું તમે ઉપરના બંને કિસ્સામાં સ્પ્રિંગ કાંટાના અવલોકનમાં તફાવત જોઈ શકો છો? તો કે હા, પહેલાં ઈંટ છે એ ખુલ્લી હતી ત્યારે આપણે વધારે બળ લગાડવું પડે, બરાબર. હવે પ્લાસ્ટિકની કોથળી વીંટી દીધી ઈંટમાં, તો ઈંટની સપાટી લીસી થઈ કે ખરબચડી? લીસી થઈ ગઈ. તો લીસી જે સપાટી હોય એમાં ઘર્ષણ બળ કેવું થઈ જાય? ઘટી જાય. તો હવે કાંટાની સ્પ્રિંગ છે એ વધુ ખેંચાણી હશે કે ઓછી? હા, ઓછી ખેંચાય. તો ઘર્ષણ બળ કેવું લાગ્યું હશે? ઓછું. તો સપાટી જો બદલાઈ જાય તો ઘર્ષણ બળ છે એ પણ વધી કે ઘટી શકે છે. તો આ તફાવત માટેનું કારણ શું હોઈ શકે? હવે ઈંટની ફરતે શણનો ટુકડો વીંટાળીને આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો અને તમે શું અવલોકન કરશો? તો કે શણ, બરાબર, એટલે કે કોઈ દોરો હોય, તમારે શણનો દોરો છે એ વીંટી દેવાનો છે ઈંટની ફરતે, અને પછી તમારે શું કરવાનું છે? પાછું ઘસવાનું છે, ઘર્ષણ બળ લગાડવાનું, એટલે કે બળ લગાડવાનું છે. અને જ્યાં કાંટો પૂગે એ પ્રમાણે તમારે અનુમાન લગાડવાનું છે, બરાબર, કે ઈંટ ખાલી એમનેમ એકલી હતી ત્યારે વધારે બળ લગાડ્યું કે પ્લાસ્ટિકમાં વધારે બળ લગાડ્યું કે જે શણનો ટુકડો છે એ વીંટતા, એટલે કાપડનો ટુકડો અથવા તો દોરા વીંટી દે તો પણ ચાલે, કાપડનો ટુકડો વીંટો તો એક સાથે બધું વીંટાઈ જાય, બરાબર. તો અહીંયા જ્યારે ખુલ્લી ઈંટ હશે ત્યારે વધારે બળ લગાડવું પડશે, પ્લાસ્ટિકમાં સૌથી ઓછું, શણમાં વચ્ચેનું બળ લગાડવું પડશે. ત્રણેયમાં તમને બળનું મૂલ્ય જુદું જુદું જોવા મળશે, બરાબર. હવે જો આ સ્પ્રિંગ કાંટો, તો સ્પ્રિંગ કાંટો એ વસ્તુ પર લાગતા બળનું માપન કરતું સાધન છે. હમણાં આપણે વજન માપ્યું હતું કે નહીં નીચે ટીંગાઈને, બરાબર? તો વજન માપતું, બરાબર, કયું સાધન છે? તો કે બળ લગાડતું, બળ કોઈ પણ લાગે છે એની ઉપર એ માપતું શું છે? સાધન છે. તો એક સ્પ્રિંગ કોઇલ ગૂંચળુંનું બનેલું હોય છે, બરાબર. આ સ્પ્રિંગ કાંટો જે હોય એની અંદર એક સ્પ્રિંગની કોઇલ હોય, આમ ગૂંચળું હોય એને કોઇલ કહેવાય, બરાબર. તો જે તેના પર બળ લગાડવાથી ખેંચાય છે. હવે અહીંયા તમે હુક હોય ને બળ લગાડો, કોઈ પણ વજનદાર વસ્તુ મૂકી દો તો એ ખેંચાય, બરાબર. તો સ્પ્રિંગનું ખેંચાણ અંકિત કરેલા માપક્રમ પર સરકતા દર્શક દ્વારા માપી શકાય છે અને માપક્રમનું અવલોકન એ બળનું મૂલ્ય આપે છે, બરાબર. તો અહીંયા જે આપણે સ્પ્રિંગ કાંટો નીચે મસ્ત બતાવ્યો છે, બરાબર, તો એમ જોવો એટલે તમને બધા આઈડિયા આવી જાય, બરાબર.
ચાલો, જો અહીંયા સ્પ્રિંગ કાંટો છે, અહીંયા ઉપર તમે જોશો તો જો આ અંકિત કરેલો એક આકાર છે, એક પ્લેટ બહાર નીકળેલી હોય છે. જેટલું બળ લગાડશો એટલો આ અંકિત કરેલો ભાગ છે ક્યાં જશે? નીચે. અને જ્યાં પહોંચે, જ્યાં સ્થિર થઈ જાય, એ આપણું શું કહેવાય? બળનું મૂલ્ય કહેવાય. જ્યાં અટકે ત્યાં શું કહેવાય? બળ. એટલું બળ લાગ્યું ભાઈ, બરાબર? એટલું ઘર્ષણ બળ હતું મતલબમાં, બરાબર? તો એવી રીતના સ્પ્રિંગ કાંટા વડે તમે બળનું મૂલ્ય છે એ માપી શકો છો. તો અહીંયા આ સ્પ્રિંગ કાંટાની માહિતી પૂરી થઈ, ઘર્ષણ બળને આપણે માપ્યું. હવે એના પછીની જે પ્રવૃત્તિ છે એ આપણે હવે પછીના લેક્ચરમાં જોવાની છે. તો અહીંયા સુધી આજનો આપણો લેક્ચર રાખીએ. જય હિન્દ, જય ભારત.